Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે સૂકી ભાજી. સૂકી ભાજી તો તમે ઘણીવાર બનાવી હશે, પણ આવી રીતે ક્યારેય નહીં બનાવી હોય. આજે આપણે અલગ જ રીતે સૂકી ભાજી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ચાર બટેકા લઈ લીધા છે, અડધા લીંબુનો રસ લીધો છે, અડધી ચમચી સફેદ તલ લીધા છે અને અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે. અને અહીંયા આપણે એક લાલ મરચાંના ટુકડા લઈ લીધા છે, એટલે સૂકું લાલ મરચું લીધેલું છે. એક વાટકી આપણે માંડવીના બી લીધા છે, એટલે કે માંડવીના દાણા લીધા છે. અને એક ચમચી જેટલું આપણે અહીંયા આખું જીરું લીધું છે, લીલા ધાણા લીધા છે. આ આપણે બટેકાને છોલી અને ખમણીમાં ખમણીને સૂકી ભાજી બનાવવાની છે. આ કાચા જ બટેકા આપણા જે લીધેલા છે. તો આવી મોટા સારવાળી જે ખમણી હોય એની અંદર ખમણી અને આપણા જે સૂકી ભાજી બનાવવાના છે. બટેકાને આપણે છાલ ઉતારી લેશું. તો આપણે બટેકાને છોલી લીધા છે અને હવે આપણે આમાં ખમણી અને સાઈડ ઉપર પાણી રાખેલું છે, એમાં આપણે ઉમેરતા જાશું. તો આપણે આવી રીતે ખમણી લેવાના છે. જે જાડા સારવાળી ખમણી હોય એમાં જ ખમણવાનું. અહીંયા આપણે ખમણને સરસ ધોઈ લેવાનું છે. તો અહીંયા આપણે ખમણને સરસ ધોઈ લેશું ને નીચવીને સાઈડ ઉપર બાઉલમાં આપણે લઈ લેવાનું છે. પણ થોડી વાર આપણે આમાં રાખશું અને માંડવીના જે દાણા લીધેલા એને આપણે શેકી લેવાના છે. તો અહીંયા આપણે માંડવીના દાણાને શેકી લેશું. આપણે આ માંડવીના દાણાને મીડિયમ ગેસ ઉપર શેકવાના છે. ફાસ્ટ ગેસ ઉપર શેકશું તો એ બળી જશે, એટલે મીડિયમ ગેસ ઉપર આપણે સરસ શેકી લેવાના છે. તો અહીંયા આપણા માંડવીના દાણા શેકાઈ ગયા છે અને અહીંયા આપણે અડધા દાણાને શેકેલા આખા રાખવાના છે અને અડધાને આખા પાકા એટલે કે દરદરા પીસી લેવાના. અડધા રાખવાના છે એમના એમ, અડધા આપણે એમ જ રાખશું અને અડધાને આપણે મિક્સર જારની અંદર દરદરા પીસી લેશું. અહીંયા આપણા માંડવીના દાણાને ઠંડા થવા રાખી દઈશું સાઈડ ઉપર. અહીંયા જે આપણે બટેકાનું ખમણ કરીને રાખેલું એને એકદમ સરસ નીચવી અને કાઢી લેવાનું છે બાઉલની અંદર. નીચવીને આવી રીતે સાઈડ ઉપર કાઢી લેવાનું.
અહીંયા આપણે અડધા દાણાને રાખ્યા છે અને અડધા દાણાને દરદરા પીસી લેવાના છે. આવી રીતે આપણે આખા પાખા એટલે કે દરદરા આપણે મિક્સર જારની અંદર પીસી લેવાના એટલે કે ખાંડી લેવાના છે. ગેસ ચાલુ કરીને આપણે પાછી કઢાઈ રાખી દીધી છે અને હવે તેલને આપણે સરસ ગરમ કરવાનું છે. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું ઉમેરી દઈશું. જીરુંને સરસ આપણે ફૂટવા દઈશું અને અહીંયા સફેદ તલ પણ આપણે ઉમેરી દઈશું. સૂકા મરચાં પણ અહીંયા ઉમેરી દઈશું. માંડવીના દાણા પણ અહીંયા ઉમેરી દઈશું અને અહીંયા આપણે જે ખમણ કરેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. બટેકા બાફવાની ઝંઝટ વગર આ સૂકી ભાજી બની જાય છે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈશું. એક લીલું મરચું ઉમેરી દઈશું. ને થોડી થોડી વાર આપણે આને ફેરવતા રહેશું એટલે બધી સાઈડથી આપણું ખમણ સરસ પાકી જાય. આવી રીતે ઉપર નીચે ઉપર નીચે કરતું રહેવાનું અને ખમણને પકાવી લેવાનું છે અને થોડી વાર ઢાંકી દેવાનું અને વચ્ચે વચ્ચે આવી રીતે આપણાને ફેરવતું રહેવાનું છે. બધી સાઈડથી ફેરવતા ફેરવતા સરસ પકાવી લેવાનું છે અને સાવ ધીમા ગેસે ઢાંકીને એને થવા દેવાનું છે. તો અહીંયા આપણું ખમણ મસ્ત એવું પાકી ગયું છે. તો હવે અહીંયા આપણે જે માંડવીના દાણા દરદરા પીસીને રાખેલા એને અહીંયા આપણે ઉમેરી દઈશું. મરી પાવડર પણ અહીંયા ઉમેરી દઈશું. અડધા લીંબુનો જે રસ લીધેલો એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. લીલા ધાણા લીધેલા એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું.
અહીંયા તમને ગળપણ ભાવતું હોય તો એક ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો. અહીંયા આપણે આજે ગળપણ નથી ઉમેરતા. તો અહીંયા આપણી સૂકી ભાજી તૈયાર છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે આ સૂકી ભાજીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી અલગ જ અને ટેસ્ટી એવી સૂકી ભાજી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.